రాస్కొట్ నా తోరాళాన దీపక్ బాయ్ సవడ అయి పోతని తండి కరి ఊపర్ శరీ పోతాని గాజికి పోతని లవర్ మాట కైద ఆత్మ నిదో సాంబో వోడ్ హలో హలో భాయ్

એના બાપા એ માર્યા ભાઈ આવું છે એને લફરું છે બીજા એ રે એટલે આ તમે આવું કાર્ય કરો છો એટલે અમને કયા ભાઈ એડ્રેસ આપ્યું નંબર આપી દે યુટ્યુબ માંથી કઈ દે અમને તમને ફોન કર્યો છે અને ત્યાં છોકરીને મમ્મી ડ્રેસિંગ કરાવવા ગઈ છે કાલ રજા આપી દસ અગિયાર રજીએ હૃદય માં સરી અડી ગઈ છે ત્યાં અંદર એ ટાકા આવ્યા છે લીવર માં એટલે આવો જ problem છે ભાઈ તમે કેતા હોય તો અમે video બીડીઓ બતાવી તમને એના operation ડ્રેસિંગ કરે છે ઓલી બાઈ ના એના બાપ ના photo જો તમે કેતા હોય તો અમે બધુ બતાવી પાઈ જો તમારે એમાં સેવા થાય તો કો મારા ભાઈ અને હજી એમને ફોન કરી ધમકી આપે છે મારા છોકરા ને એમ કે તારા ક્યારે છોકરા ને ક્યારે છોકરા મારી નાખીશ તારી માં ને મારી નાખી ડોલી ને નાખી ડોલન ડોલા નાખી માર આવું ધમકી આપે છે હજી પકડાનો નથી હમ હજી નથી પકડાનો એટલે કોની હારે આડું લફડું છે એ કોણ છે એ જુનાગઢ ની બાઈ છે તમે જોતા જાવ તો તો તમને ફોટા બતાવીએ બતાવો વિડીયો મોકલી હા મોકલો ને લાલ દીકુ પિતા ને લાઈટ કે એટલે તમાર આ જે છોકરો છે તમારો દીકરો છે ના ઈ છે ને જમાઈ છે જમાઈ છે તમારો જમાઈ છે હા એટલે તમારે ઘર જમાઈ તમારે ઘર તમારે ઘર જમાઈ રહ્યા છે એમ કહું છું કે હું છે ને એ બોલ્યા ને એ મારા નાની હતા અને હે અમને ત્રણેય મારી દીકરીને હે છરી વટે છરી વડે એટેક કર્યો આ હમણાં ગઈ ચાર તારીખે એટેક કર્યો હે ને તારું નામ શું છે બેટા ઈશા ચાવડા ઈશા ચાવડા તારા પપ્પા આ તારા પપ્પા એ માર્યા હા મને માર્યું છે ને તો મારા માટે બેન ને માર્યું ને તો એને હે ને લિવર માં જરી અટી ગઈ ને ઓપરેશન નું કીધું તો એનું ઓપરેશન કરાવ્યું તો એને મોટું બધું જાતિનું ઓપરેશન આવ્યું છે અને બીજે બધા હાથમાં ને આ બધા ટાકા આવ્યા છે અને મારી મમ્મી ને એને થી માર્યું છે ને તો એને મૂંઢમાં લાગી ગયું છે અને મારા પપ્પાને એને છેલ્લા ચાર વર્ષથી થી અફેર થઇ ગયો એટલે અમે એમ કહીએ કે હવે ઈ મટી જાશે એની રીતે સુધરી જાશે સુધરી જાશે એમ કર્યું પણ આ વખતે હેને એને વધારી દેખ્યું હે તે જુનાગઢ નીતા ગૌતમ કરીને ને હેને બાઈ છે ને એમની સાથે ચાર વર્ષથી થી લફડું છે ઈ કે ને એવી રીતે હેને એની ચડામણી આવીને અમને માર્યા રાખે છે એટલે અત્યારે તારા પપ્પા તમારી ભેગા રે કે જુનાગઢ રે છે એમ ઈ ફરાર છે અત્યારે અત્યારે કેસ થયો હોય ને એટલે ફરાર હોય તો પણ પોલિસીમાં તો કડક કાર્યવાહી કરશે આપણે ક્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે

તારું નામ શું કીધું ઈશા ઈશા ચાવડા તારા પપ્પા નું નામ કીધું દીપકભાઈ આનંદભાઈ ચાવડા દીપકભાઈ એ અત્યારે રાજકોટ રાજકોટ જ રેતા આ અમે રાજકોટ રેતા તા અમે નવા ગામ રેતા તા એને ત્રાસ હતો ને કે છેલ્લા એક મહિના થી અમે નવા ગામ રેવા આયા તા અને ઈ નવા ઠોરાણા માં અમારા મારા દાદી નું ઘર મકાન છે ને એ ન્યા રેતા તા પણ હવે ન્યા અમારે અમે નવા ગામ બીજે ભાડે રેવા આયા ગયા ને ન્યા આવીને ને કજો કરતા તા ઓલી જુનાગઢ વાળી ની ચડાવલી માં ને બરોબર ન્યા આવી ને દરવાજો બરવાજો બધું તોડી વાયો તારી ઉમર કેટલી બેટા હું 16 માં બેઠી 16 વર્ષ ની આજે હમણાં ફોન કર્યો તાર દાદી માં તાર નાની માં અહિયાં કર્યો હા આમાર નાની એ કર્યો ઠીક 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 કાઈ વાંધો નહીં હવે આપડે આ ઓડિયો વાયરલ કરવા માંગો છો હા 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 અત્યારે છે તારી બેન ને મોટી બેન નું નામ શું છે કંગના ચાવડા હું ના કે હું નામ કીધું કંગના ચાવડા કંગના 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 હા કંગના હમ ચાવડા અને તમે કેટલી બેનો અમે બે બહેનો એક ભાઈ છે તારો ભાઈ કેવડો છે 6 વર્ષનો 6 વર્ષનો તો તો નાનો છે અને મારા મમ્મીને કતે મૂંઢ માર માર્યું છે અરે રે તારા papa નો નંબર છે હા ફોન પડે છે ફોન ઉપાડતા નથી પણ સતત ઈ હે ને whatsapp માં status મુયકા રાખે છે આમ ને મોકલ્યા રાખે છે video કે હજી હું સોચન લઈ આવીશ ને બધું લઈ આવીશ ઈ કે જ્યારે થાય ને ઈ કલર ઈ કેય કે હું હે ને કે આ તો હજી કે મારું પેલું પગથીયું હે ને કે હજી તે મારો કલર નથ જોયો એવી ને એવી ધમકી મારે હે ઈ બેટા પોલીસ પાસે જાય ને એટલે બહુ સીધા થઈ જાય હો એવું લાગે તો સાહેબ ને ખોરડા પોલીસ સ્ટેશન ના PSI છે ને હા ન્યા કદાચ જાવ તો મને વાત કરાવજો સાહેબ હારે ના અમે ત્યાં ગયા ને વાઘેલા સર કરીને એમની પાસે આઠ દિવસ થઇ ગયા પણ આઠ દિવસ માં હજી ના પકડાસ એમ કેમ નહી લોકેશન મળતું છે બેટા ઈ જેમ નો પકડે એમ એ જેમ છે હા જેમ ભાગે ને એમ વધારે થાય કેમ કે પોલીસ થી જેટલા એટલું નુકસાન એને વધારે થાય હા કેમ કે એમાં હું છે પોલીસ ને હેરાન કરો પછી ન્યા હાથમાં આવ્યા પછી ઈ ક્યાં જાય સ્મસાન માં તો ગમે એવો માણહ હોય પણ જાવું પડે સ્મસાન જ એમ કેસ થાય એટલે ગમે એવો માણહ હોય ને જવું પડે પોલીસ સ્ટેશન જ હા પણ એ એવું હોય કે એને ઈજ્જત આબરૂ ના હોય એટલે એવું કરતા હોય કેમ કે જે માણહ સારો માણહ એવું કરે જ નહીં એ ઓલી જે જુનાગઢ વાળી બાઈ છે ને નિતા ગૌતમ એને હે ને સાવ મારા પપ્પા ને બગાડી નાખ્યા છે. સાવ એટલે સાવ તમને કેમ કેવું મારે સાવ વગાડી નાખ્યો છે એવું છે ને આવું બધું થાય પણ ઈ છોકરી ઈ બહાર ને એ ખરાબ હોય નકર એને કોઈ દી ચાર ત્રણ ચાર છોકરી ની મા હોય બાપો હોય એની યારે આવું અફેર કરાય ના માર મમ્મીએ કીધું માર મમ્મીએ કીધું કે કે મારે બે દીકરી જુવાન છે એક પંદર વર્ષની છે એક અઢાર વર્ષ નું હમણાં બે છે હમણે મારે છ વર્ષ નો દીકરો છે તો કે ભલેરિયો તને શું ન લેશે એ મને કઈ માં પ્રોબ્લેમ નથી ઈ મે ઈ જે નીતા ગૌતમ છે ને એ પણ married છે એને પણ છોકરો છે એક એના ઘર નામ હું છે એના ઘર વાળા નું ગૌતમ હમ એને એના ઘર ખબર છે તો એ કહી શકે કે ભલે રયો મારે મારે ઘર સંસાર નથ તોડવો એના ઘર ખબર છે હા એના ઘર ખબર છે એના ભાઈને ખબર છે એના મમ્મીને ખબર છે બધાય બોલ્યા એને ખાલી બોલી બોલ્યા અને એકાદી બે થપ્પડ માર્યા બસ બસ તો હજી તો મારા પપ્પાના ના જ છે કાઈ વાંધો કાઈ વાંધો નહિ હવે એમાં તો એવું બધું થયા કરે તારા મમ્મી ક્યાં છે ઈ છે ને મારી બેન નું operation આવ્યું છે ને તો એને એકાત્રે ડ્રેસિંગ કરાવવાનું કીધું છે એટલે પરમદી કરાય ને આજે dressing માં કરવા ગયા છે બરાબર બરાબર હવે બેટા તારો તારો photo આમાં મને મોકલ મારો ફોટો મોકલું હા તારો ફોટો મોકલ હું હમણાં youtube માં ચડાવું છું કેમ કે જે વાત કરી ને તમે એ અમે youtube માં ચડાવું છું મારો video મૂકીને એટલે બને ત્યાં સુધી આવા સંઘર્ષમાં નહીં પડવાનું અને તમે થોડાક આપણે એકબીજા દૂર રહીજો જેથી કરીને એકાબીજાની જે કેમ કે પ્રેમ પ્રકરણ છે ને એમાં માણસના જીવ ખોવાય જાય કેમ કે આ બધી વસ્તુ છે ને લવ અફેર ખરાબ છે લે માણસની જિંદગી નથી પોતે પોતે સુખ માટે માટે થઈ થઈ પોતાની મોજ અને નથી આવું બધું છે હજી તારી બેટા ઉમર નાની છે સોળ વર્ષ એટલે હજી સગીર કેવા પણ તારા હું વોશરૂમ ગઈ એવું બધું રાખે હા ઈ આમ સાવ આમ કેવું ને કે સાવ ખરાબ થઇ ગયા દીકરી ઉપર પણ ઈ નજર નાખી દીધી છે ઈ હું વોશરૂમ માં ગઈ તી મારે બપોરે ફૂલ પીન તા બપોરે ફૂલ પીન તા ને તો મારા મમ્મી સાડા પાંચ થયા તા ને મારા મમ્મી મારા ભાઈ ને લેવા ગઈ તી લેવા ગઈ તી અને ત્યાંથી પાંચ દસ મિનિટ નું ઘઉં ની એની દુકાન છે ને તો એ ઘઉં લેવા ગઈ હતી તો હું વોશરૂમ માં ગઈ ને તો મારી સામે ઓપન થઇ ગયા હા ઈ સારું એટલા ખરાબ થઈ ગયા છે એટલે પછી આમાં મમ્મી કેવા આમની ભેગું ના રેવાય એમ હા હા ગમે ત્યારે ગમે એ કરી નાખે તો શું કરવાની કઈ વાંધો નહીં બેટા ચાલો એ છે ને આ તારો ઓડિયો હું હમણાં ચડાવું છું અને પોલીસ એમાં પૂરતી ધ્યાન દે એવી આપણે કાર્યવાહી કરશું હો અને એને બને ત્યાં સુધી કાયદામાં સીધો થાય એવા પ્રયત્ન કરશું હો તો તમને હું મારો ફોટો મારું નામ અને મારા પપ્પાનું મારા પપ્પાના ફોટા અને એ બધું મોકલું હા તારો ફોટો મોકલ અને ઓલી એની પ્રેમિકા છે એનો ફોટો છે

ભલે ભલે હો ફોટા અને વિડિયો અને જે કાંઈ પુરાવા હોય ને એ અમે મોકલો એ આ વાંધો નહીં આ નંબર પર મોકલી આપણે વિજયનગર એટલે થોરાડો હા વિજય ન્યુ વિજયનગર અત્યારે અમારું રહેવાનું અહીંયા છે મારા નાનીના ઘરે કેમ કે એ ભરાડ છે ને એટલા માટે હા કાઈ વાંધો નહીં બેટા તાર નાનીનો ફોટો મોકલ તારો ફોટો મોકલ પણ ફોટામાં નામ લખીને મોકલજો હું કોઈને ઓળખતો ન હોઉં ને તમને કોઈને મને થોડી ખબર પડે તો કોઈ કોનું નામ શું છે હા હા વાંધો નહીં જેના ફોટા મોકલજો એમાં નામ લખીને મોકલજો હો

રાઠોડ હા રાઠોડ રાઠોડ હાલો થેન્ક યુ હવે તારા મમ્મી નું નામ જસોદા બેન દીપકભાઈ ચાવડા હું નામ કીધું જસોદા બેન દીપકભાઈ ચાવડા જસોદા બેન હા હાલો થઈ ગયું અને આ તારી બેન ને છરી મારી દીધી છે એનું નામ શું છે કંગના બેન દીપકભાઈ કાવડા ચાવડા કંગના બેન કંગના કંગના હા કંગના હા દીપક ભાઈ ચાવડા અને છરી માર દીધી કે દી માર દીધી 4 તારીખે છરી મને મારી છે તને છરી લાગી ગઈ હા મને માથામાં આઠ ટકા આવ્યા છે માથામાં હા અરે ચાલો ચાલો દીપકભાઈ જો તારા પપ્પા ફોન ઉપાડે વાત કરું છું હો બેટા ફોટા મોકલો આમાં કાઈ હાલો જય ભીમ મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદથી આજે ઈશાબેન કરીને એક સોળ વર્ષની દીકરીનો મારામાં ફોન આવ્યો જેમના નાનીમાની સાથે એ છે જેમના પપ્પાએ પ્રેમ કર્યો છે હવે પ્રેમ ત્રણ ચાર છોકરીઓ હોય ને હવે એને પ્રેમ કર્યો છે હવે પ્રેમના હિસાબે એની દીકરીઓને છરિયું મારી દીધી છે ને એ છોકરીએ મને ફોન કર્યો હતો જેમના ફોટો પણ આની અંદર મૂક્યા છે અને જુનાગઢ કોઈ બાઈ છે એની આરે એને પ્રેમ કર્યો છે પણ હવે પ્રેમ હવે આટલા બધા છોકરા સીણ્યા પછી લગભગ ન કરવો જોઈએ મારા માનવા પ્રમાણે એટલે હવે આ ભાઈએ એની દીકરીને છરિયું મારી દીધી પ્રેમની અંદર કેવા ખેલ ખેલાય છે હવે એને સત્તર અઢાર ટાકા આવ્યા છે અને એમની ઘરવાળી બધા અત્યારે હાલ રજરી પડ્યા છે અને જે દીકરીઓ એમની છે હવે જેને સંતાનો નથી માનતા એવું રાખે છે જેને સંતાનો છે એની પ્રજાની એની પાસે કોઈ કિંમત નથી સાહેબ અત્યારે જેને બાળકો નથી એની બાળકોની વેલ્યુ કેટલી છે જે દીકરીની શું કિંમત છે એની આને કોઈ ભાન નથી એટલે પ્રેમની અંદર આવા બધા જે ખેલ ખેલે છે ખોરાની અંદર જે દીપકભાઈ ચાવડા એમની દીકરી ઈશા ચાવડાએ મને ફોન કર્યો છે અને એના નાની માએ પહેલાં મારી યારે વાત કરી હતી જેના ઓડિયો અને વિડીયોના માધ્યમ થકી આમાં વિડીયો પણ મૂકવામાં આવે છે જેની જેની લવર જે છે જૂનાગઢની એનો વિડીયો પણ આને કપડાં મેચિંગ કરવા છે દલડા મેચિંગ કરવા છે એ દલડાન ને કપડાં મેચિંગ પહેર્યા પહેલા કરાય હવે શિયાળ છોકરીઓ થયું પછી દલડાન કપડાં મેચિંગ ન કરાય અને આમાં આટણ આટાના દેશ મેચિંગ વિખાઈ જાય એટલે બને ત્યાં સુધી આવા કામ ન કરવું આ વિડીયો સાંભળો અને પછી પ્રેમ કરજો કે આ તમારી દીકરીઓની કેવી દશા દશા કેમ કે સ્ત્રી છે દીકરી છે એને પઢાવો એને સંસ્કાર આપો એ સંસ્કાર હશે તો કઈ થશે પણ હવે તમે પ્રેમ જે કરો છો એ જોઈ કેવો બને છે અંદર કેવા કેવા થાય છે આગળ ઉપર જોતા રહેજો આ ચેનલની અંદર આવા અવનવા વિડીયો આવતા રહેશે અને પ્રેમ લીલા ડાકલા ભુવા ભરાડા કેવી માણસની અંદર માણસો કેવા કેવા કૃત્ય કરી રહ્યા છે જેની અંદર આવા નવા નવા ઉદાહરણો છે એટલે તમે આની અંદર આ વિચાર શ્રેણી છે એનાથી જોવામાંથી આપણને જિંદગીનો અનુભવ થઈ શકે છે માણસો પ્રેમ ની અંદર કેવું કરે છે બુદ્ધ ગુવામાં કેવું કરે છે ભક્તિ ની અંદર ભગવા કર્યા પછી પણ કેવું કરે છે એટલે સંસ્કાર વિહોણું જે કઈ કામ છે એ સાંભળો આ કેવી બનાવ છે